મહેસાણાના બહુચરાજીમાં નવરાત્રી અગાઉના દિવસે પ્રક્ષાલન વિધિ યોજાઈ. પંડિતોએ મધ, ગંગાજળ, દૂધ સહિતના દ્રવ્યો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે બાલા યંત્રની પૂજા કરીને માતાજીના ગર્ભગૃહ સહિત સાતે વારની માતાજીની સવારીની પ્રક્ષાલન વિધિ કરવામાં આવી. આ દરમિયાન મોટી સંખ્યામાં માઈ ભક્તો હાજર રહ્યા હતા. રવિવારે સાથે નવરાત્રીના પ્રારંભ સાથે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે ઘટ સ્થાપન કરવામાં આવશે. ચૈત્રી નવરાત્રી દરમિયાન સતચંડી યજ્ઞ અને પલ્લીખંડ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવશે. તો ચૈત્રી નવરાત્રી પછી ચૈત્રી પૂનમને લઈને ત્રણ દિવસના વિશેષ મેળાનું પણ આયોજન કરાશે.
માતાજીની જે તમામ સવારીઓ છે એ સવારીને ગૌમૂત્ર, ગંગાજળ અને અલગ અલગ તીર્થોના જળ લાવી અને ખાસ વિશેષ રીતે એ જે સવારીઓ છે એનું શુદ્ધિકરણ કરવામાં આવતું હોય છે. માતાજીના આયુધો છે, એ સિવાય જે કંઈ અહીંયા નિત્ય પૂજાની અંદર જે કંઈ સામગ્રીઓ વપરાતી હોય છે એ તમામ સામગ્રીઓનું અહીંયા શુદ્ધિકરણ કરવામાં આજના દિવસે આવતું હોય છે.
ખાસ આ વખતે ત્રણ દિવસ દસ, અગિયાર અને બાર એપ્રિલના રોજ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ વખતે કલેક્ટર સાહેબની સૂચના અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મેળા માટે એક્શન પ્લાન તૈયાર કરવામાં આવેલ છે અને એક્શન પ્લાનથી મેળાનું ભાવિક યાત્રિકોને અને શ્રદ્ધાળુઓને કોઈ પણ તકલીફ ના પડે, ગરમીની ઋતુ છે એ એ માટે પણ ખાસ આયોજન કરવામાં આવ્યું છે અને કોઈ તકલીફ ના પડે એ રીતનું આયોજન કરવામાં આવેલ છે.